અઠવાડિયે પાણી આવે, એમાં 2 કલાકે પાણી નો આવવા દે. અડધન પાણી આવે, અડધન નો આવે. પાણી જો ભરવા જઈએ, ટાંકર લાલન વેડાઈએ રોજ અમે વતરે દાડે.
હવે બોલો.
વોટિંગ કોઈને મળશે નહીં. નહીં ગેની બેન કોઈ નહીં, કોઈ નહીં. કોઈ નહીં આવે. અમે વોટ આપવાના નથી. અમે આવા બાળકોને
ભર ઉનાળામાં સિંચાઈ માટે ખેડૂતોને પાણી મળવાનું બંધ થયું અને કેનાલો પણ થઈ કોરી ધાકોર. પરંતુ સાથે સાથે સિંચાઈની સાથે પીવાના પાણીના પણ વલખા મારવા પડે છે. સરહદી વિસ્તારના ભાભર તાલુકાના વડપગ ગામે પીવાના પાણી માટે લોકો મારી રહ્યા છે વલખા. સરહદી વિસ્તારમાં કેનાલોમાં પાણી બંધ થતાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. વાત કરવામાં આવે ભાભર તાલુકાના વડપગ ગામની, તો અહીં 1500થી 2000ની વસ્તી ધરાવતા ગામમાં ભર ઉનાળે પીવાનું પાણી ન મળતા લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે. આ ગામમાં પાણી પુરવઠા નિગમ સાબલા વડાણા સંપ દ્વારા પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ ઉનાળાની શરૂઆત થતાં જ ગામમાં પાણીના પોકાર પડી રહ્યા છે. ગામમાં 7-8 દિવસે 2 કલાક પાણી આવતું હોવાનું ગામ લોકોએ જણાવ્યું હતું અને તે પણ પૂરતો પુરવઠો આવતો ન હોવાથી કેટલાક વિસ્તારમાં પાણી પહોંચ્યું નથી. ગામમાં આવેલ પાણીની ઊંચી ટાંકી સહિત હવાડા પણ ખાલી જણાઈ રહ્યા છે, દેખાઈ રહ્યા છે. લોકો તેમજ પશુધન પીવાના પાણી માટે દલબદલ ભટકી રહ્યા છે. 7-8 દિવસે 2 કલાક હાલમાં જે પાણી આવે છે તે પણ નર્મદા કેનાલમાં પડી રહેલ વાસી અને ગંદુ પાણી આવે છે. અહીંયા બિલકુલ સાફ સફાઈ કર્યા વિનાની આ કેનાલોમાંથી સીધું જ પાણી પીવા માટે આપી દેવામાં આવે છે. તો પાણી પુરવઠા વિભાગ નિગમ શું કરે છે? શું પાણી પીવા માટે પણ એ જ પાણી આપી દેવાનું? ફિલ્ટર કરવામાં પૈસા લાગે છે, તો અગર ફિલ્ટર કરવામાં પૈસા લાગતા હોય તો એ ફિલ્ટરના જે પૈસા ઉધારવામાં આવે છે એ કોણ લઈ જાય છે? કોના ખીચા ભરાય છે? શું આ લોકોને આવું ગંદુ પાણી પીવડાવીને મારી નાખવાના? કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓની મિલીભગતથી આ પાણી પુરવઠા વિભાગનો મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, પરંતુ કોઈ બોલવા તૈયાર નથી. અરે, આપણે આવું ગંદુ પાણી પી અને મરી નથી જવાનું, આપણે જીવવાનું છે અને આપણે સવાલો પણ ઉઠાવવાના છે. આના માટે બોલવું જોઈશે, આગળ પણ આવવું જોઈશે, કારણ કે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી આપણે આપણું જીવન નથી ખોવાનું.
મારું નામ મિલનભાઈ જીભાભાઈ, ગામ વડપગ. 20 ગાયું છે અને પાણીની મોટી તકલીફ છે. પાણી આવતું નહીં અને સરકાર પાણી છોડતી નહીં. પાણી પુરવઠાવાળા લાઇટને પાણી આવે તો લાઇટ બંધ કરાવી દે, એવું બધું કરતા હોય છે અને ગાયને પાવાનું પણ મોટી તકલીફ એવી છે.
અત્યારે અવાડા ભરેલ છે કે ખાલી?
ના, અત્યારે ખાલી, અત્યારે કશું નહીં. તલાઈ પાણી બગડે.
ને લોકોને પીવાનું પાણી મળે છે કે નહીં?
ના, લોકોને અઠવાડિયે 10 દાડે એક દિનનું પાણી આવે.
કશું નહીં આવતું. એટલી જ તકલીફ છે, બીજી કશું નહીં.
તમારા ગામમાં ધારાસભ્ય જીત્યા પછી આવ્યા હતા કે કોઈ વખત આવ્યા કે નથી?
કોઈ વખત આયા જ નહીં.
હું ચૂંટણી લડતા ત્યારે શું કીધું હતું તમને?
એ તો કે અવાડા બનાવ્યા છે અને પાણીની ફૂલ સગવડ કરી આલ છે અને કશું કરી આલ્યું નહીં. રોડ ઓલા કરશે અને કશું જ કર્યું નહીં.
ગામમાં ગંદુ પાણી આવવાથી રોગચાળો ફેલાવાની પણ ભીતિ સેવાઈ રહી છે તેવા આક્ષેપો ગામ લોકોએ કર્યા છે. વધુ તેમણે જણાવ્યું હતું કે ચૂંટણી સમયે મોટા મોટા વચનો, વાયદા આપતા રાજકીય આગેવાનો, નેતાઓ આજે ક્યાંય દેખાતા પણ નથી અને પાણી માટે કોઈ બોલવા પણ તૈયાર નથી. ત્યારે વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ સાંભળતું નથી. સત્વરે વડપગ ગામના રબારીવાસ, ઠાકોરવાસને પાણી મળે તેવી માંગ કરી હતી. હાલમાં વડપગ ગામની સીમમાંથી પસાર થતી કચ્છ બ્રાન્ચમાં કેનાલ પણ છેલ્લા 25 દિવસથી સૂકી ભંટ જણાઈ રહી છે. કેનાલમાં પાણી છોડવામાં આવે તો પશુધન પણ બચી શકે અને પીવાના પાણીના જે ફાંફા મારવા પડે છે તે પણ ના મારવા પડે. લોકોનું એક જ મંતવ્ય છે અને એક જ રજૂઆત છે કે અમને પીવાનું પાણી પૂરતું મળે.
શું કહો પાણી બાબતે?
અઠવાડિયે પોણી આવે, એમાં તમે લાઇટો કાપી નાખો. પોણી અમારે ચો ભરવા જાવ? ખરા તાપે છોકરા સો કરવાનું, માલનું કરવાનું, કોનું કરવાનું અમારે પોણીનું?
કેનાલ બંધ થઈ.
કેનાલ પોણી બંધ થઈ ગઈ, 2 મહિનાથી કેનાલમાં પોણી નહીં આવતું.
ધંધો સાહેબ.
ખેતીવાડી કરવાનું, શું કરવું કરવાનું અમારે? કામ તો કામ કરવું પડે ને અમારે.
હા હા
કેટલા દિવસે પાણી કરવું પડે ને. અઠવાડિયે પાણી આવે, એમાં 2 કલાકે પાણી નો આવવા દે. અડધન પાણી આવે, અડધન નો આવે. પાણી જો ભરવા જઈએ, ટાંકર લાલન વેડાઈએ રોજ અમે વતરે દાડે. એ કોના ઘેર પાણી ભરાવા જઈએ? રોજ નવી નવી મોટરો લાવવાની હોય કોઈ?
પાણી બાબતે એવું કહે છે કે ગામમાં 2 મહિનેથી પાણીની બહુ રાડ છે ગામ વડપગ. અને પાણી વાળો ને લાઇટ વાળો એક છે.
હમ.
હાથ દિવસે પાણી આવે, ખાલી ચાર ઘરે આવે, એટલે અમે તો બધે પાણી ખેતરથી આવ્યા હોય આયડા વેણી, અને પાણી ખાધા પીધા વગર ભરવું પડે. નાના છોકરા હોય એને પાણી કેટલું જોવે? પાણી પીધા વગર માણસ મારે રાત તો પાણી અઠવાડિયું થયું. લાઇટ વાળો ને પાણી વાળો તો એક છે જ. પાણીની એટલી રાડ ને હદ વગર ગામમાં તલાઈમાં પાણી નહીં, હવાડામાં પાણી નહીં, ચાહે પાણી નહીં. ઢોરા તો એટલા તરસે મને માણસ બરાબર, પણ ઢોરાની રાડે કેનાલમાં નહીં. આ 2 મહિના તો અમે લોહી પીવે પાણી વાળા. અને શિયાળામાં તો રોજ પાણી છોડે. શિયાળામાં શું કરવાનું અમારે? શિયાળા એ ડાયરેક્ટ કેનાલમાં પાણી આલે હે કેનાલનું. અને શિયાળામાં તો રોજે રોજ ના રોજે રોજ છોડે, વરહાળામાં છોડે. વરહાળામાં શું કામનું પાણીનું? અને ડાયરેક્ટ એમને પાણી છોડે એટલે માણસને એવું ગંદકી વાળું પાણી આવે, માણસ મોદે થાય.
શું નામ તમારું?
ગામ વડપગ. મારું નામ પ્રિયંકાબેન જોધાભાઈ, ગામ વડપગ.
ઓકે.
અમારા ગામમાં જ્યારે શિયાળો અને ચોમાસું કેનાલ ચાલુ હોય ત્યારે ડાયરેક્ટ કેનાલ દ્વારા ટાંકામાં પાણી નાખે, ટાંકામાંથી ડાયરેક્ટ ગામમાં પાણી આપે છે. કોઈ રિફાઇન થતું નથી અને અમારા નાના નાના બાળકો બીમાર પણ થાય છે. આની આ સમસ્યા ઘણા વર્ષોથી છે. જ્યારે પાણી કેનાલમાં ચાલુ થશે ત્યારે એરિયા મોટર દ્વારા ડાયરેક્ટ ટાંકામાં નાખી અને ડાયરેક્ટ ગામમાં છોડી દે છે. નથી કોઈ દવા નાખતા કે નથી કોઈ એનું રિફાઇન કરતા, એમને ડાયરેક્ટ ગામમાં પાણી આપી દે છે આ લોકો. અને વારંવાર રજૂઆત કરો તો એ તો એમ કહે છે તમારે જે થાય કરી લે, તમારે જે થાય એ કરી લેવાનું. અમે કમ્પ્લેન બહુ ન થાય છે પણ કોઈ આનો ઉકેલ આવ્યો નહીં આજ દાડા સુધી.
શું નામ આપનું?
રબારી પિન્ટુભાઈ ભીખાભાઈ.
હું રબારી અમૃતભાઈ શિવાભાઈ, ગામ વડપગ.
વડપગ ગામમાં ઘણા સમયથી પાણીની સમસ્યાની સર્જાય. જ્યારે ઉનાળો આવે ત્યારે આવું મહિનાથી ઘણા સમયથી જ્યારે ઉનાળો આવે ત્યારે પાણીની સમસ્યા ખૂબ બધી થતી અને પાણી પુરવઠા અધિકારીઓને પાણી પુરવઠા જે રાખેલા માણસો હોય એમને અમે રજૂઆત કરે છે, વારે વાર રજૂઆત કરી છે, ઘણી સમયથી રજૂઆત કરી રહ્યા છે, છતાં એ લોકો સાત સાત દાડે પાણી છોડે અને પાણી છોડે ત્યારે લાઇટવાળો જે જીઈબી વાપરવા દ્વારા જે કર્મચારીઓ એ બધા મળેલા હોય તો તેથી પાણીના વારે 2 દિવસ 2 કલાક લાઇટ મૂકે એટલે 2 કલાકમાં 1 કલાક એ લાઇટ કપાઈ નાખે, સાત સાત દિવસે પાણી આપે. વારે વાર રજૂઆત કરી છે તો એ છતાં એ ભાઈ કંઈ ધ્યાન લેવામાં આવતું નહીં. અને જ્યારે ચૂંટણીનો સમય આવે ત્યારે અહીંના જે પ્રતિનિધિઓ છે એમના જે મતો માટે દોડી દોડીને વડપગ કે આજુબાજુ ગામડામાં જતા હશે અને ગામને એવું કહે કે દરેક ગામની માગ અમે પૂરી કરીશું, પણ જ્યારે ચૂંટાયા પછી વિજેતા થયા પછી કોઈ આ બાજુ આવતા નથી. જે અહીંના જે ધારાસભ્ય સાત વાવ વિધાનસભાના ધારાસભ્ય સૌ ઠાકોર જ્યારે અહીંયા ચૂંટણી લડી રહ્યા હતા, પેટા ચૂંટણી, ત્યારે અહીં વડપગની અંદર ઘણી બધી મિટિંગો કરી હતી અને મિટિંગ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે કોઈ પણ ગામનો હાલ હશે, પાણીનો હશે, રસ્તાનો હશે તો હું એને ધ્યાનમાં લઈ અને આ તમારી માગો હું પૂરી કરીશ. આજે ઉનાળો આવ્યો છે, ઉનાળાની અંદર અમારા ગામની અંદર વડપગની અંદર એક મહિનાથી પાણીની જ અછત છે. અમે વારે વાર રજૂઆત કરી રહ્યા છીએ તો છતાંય પુરવઠા અધિકારીઓ તરફથી કોઈ પણ ધ્યાન લેવામાં આવતું નથી.
ઓકે.